અંકલેશ્વરમાં તારીખ 31મી ડિસેમ્બરની ડાન્સ એન્ડ ડિનર પાર્ટીમાં ઘટેલું એક પ્રેમ પ્રકરણ ચર્ચાની ચકડોળે ચડ્યું છે. અંક્લેશ્વરમાં 31મી ડિસેમ્બરની રાત્રે અનેક હોટલોમાં, રેસિડેન્શિયલ કોલોનીમાં ડાન્સ અને ડિનરની પાર્ટીઓનું આયોજન કરાયું હતું. આવા જ એક સ્થળે અંકલેશ્વરના એક પ્રતિષ્ઠિત પરિવારનું યુગલ 31મી ઉજવણી કરવા પહોંચ્યું હતું. પતિ શરાબનો શોખીન હોવાથી એણે પોતાના માટે બેઠકની વ્યવસ્થા કરી હતી અને પત્નીને ડાન્સની મહેફિલમાં મૂકી પોતે શરાબની મહેફિલ માણવા રૂમમાં રવાના થઈ ગયો હતો. આ તકનો ગેરલાભ ઉઠાવી સ્વરૂપરાન પત્નીએ તેના પ્રેમીનો સંપર્ક કરી તાત્કાલિક બોલાવી લીધો હતો અને તેની સાથે 31મીની રાત રંગીન બનાવવા માટે ઉપડી ગઈ હતી. જો કે આ જ સ્થળે પુત્રવધુના નિકટના સગા પણ 31મીની ઉજવણી કરવા પરિવાર સાથે આવ્યા હતા, જેની પુત્રવધુને જાણ ન હતી. આ સગાએ પુત્રવધુને એના પ્રેમી સાથે રવાના થતી જોઈને આશ્ચર્ય અનુભવ્યું હતું અને પતિનો સંપર્ક કર્યો. નશામાં ચકચૂર પતિને પોતાની પત્ની પ્રેમી સાથે ક્યાંય જતી રહી હોવાની જાણ થતાં જ ઘડીના છઠ્ઠા ભાગમાં નશો ઉતરી ગયો અને પત્નીને ફોન પર ફોન કર્યા, જોકે પત્નીનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. હાફડા ફાફડા બનેલા પરિવારજનો અને પતિએ પત્નીને શોધવા આકાશ પાતાળ કર્યા હતા. છેવટે આશરે 2 કલાક બાદ પ્રેમી પુત્રવધુને પુનઃ મૂકવા આવ્યો ત્યારે તાકમાં બેઠેલા પતિ અને પરિવારજનોએ બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને પ્રેમીને મેથી પાક ચખાડ્યો હતો. ગભરાયેલો પ્રેમી ફરાર થઈ ગયો હતો. પરિવારની પ્રતિષ્ઠાને જોતા પતિએ અને સગાવાલાએ પણ આખી વાત દબાવી દીધી હતી. જોકે પાર્ટીમાં સામેલ કેટલાક લોકોને આ આખી ઘટનાની જાણ થતા વાયરાની જેમ વાત ફેલાઈ ગઈ હતી. હાલ આ ઘટના અંકલેશ્વરમાં ટોક ઓફ the town બની છે. ઘટનાના પગલે પરિવારજનોને પણ સવાલોથી બચવા પુત્ર પુત્રવધુને બહારગામ રવાના કરી દીધા હોવાનું જાણવા મળી રહ્યું છે.